રાજકોટમાં TRP game zone અગ્નિકાંડ મુદ્દે પોલીસ અને SIT દ્વારા હજી પણ તપાસને અનુરૂપ કાર્યવાહી કરવામાં આવી રહી છે. પોલીસે અત્યાર સુધી સમગ્ર અગ્નિકાંડમાં 12 આરોપીઓની ધરપકડ કરી છે, જેમાં Rajkot કોર્પોરેશનના વધુ બે અધિક ટાઉન પ્લાનિંગ અધિકારી રાજેશ મકવાણા અને જયદીપ ચૌધરીના રિમાન્ડ ગઈકાલે પૂર્ણ થયા હતા, જેને પગલે પોલીસે બંને આરોપીઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલ્યા છે. જ્યારે મહાકૌભાંડી ટીપીઓ સાગઠિયાના હાલ પોલીસ રિમાન્ડ ચાલી રહ્યા છે, તેવામાં પોલીસ હજુ પણ કોર્પોરેશનના અન્ય અધિકારીઓની પૂછપરછ કરી શકે. સંવાદદાતા શનિ જોડાયા છે ફોનલાઈન પર. શનિ, જણાવશો કે રાજકોટમાં TRP game zone અગ્નિકાંડ મુદ્દે હજુ પણ તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે?
જે રીતના વાત કરવામાં આવે તો રાજકોટના TRP game zone અગ્નિકાંડનો મામલો છે. 27 લોકોના મૃત્યુ થયા ત્યારે અત્યાર સુધીની પોલીસે 12 શખ્સોની જે ધરપકડ છે તે કરી છે. જે રીતના વાત કરવામાં આવે તો મુખ્ય ટીપીઓ જે મનસુખ સાગઠિયા છે તે હાલ રિમાન્ડ ઉપર જોવા મળી રહ્યા છે. તો બીજા મહાનગરપાલિકાના બે એટીપીઓ રાજેશ મકવાણા અને જયદીપ ચૌધરી છે તેમના રિમાન્ડ પૂરા થતા બંનેને જેલ હવાલે કરવામાં આવ્યા છે. હજુ તપાસ છે તે ચાલી રહી છે. હજુ કેટલાક શંકાસ્પદ લોકોની ધરપકડ છે તે કરવામાં આવી શકે છે અને સમગ્ર બાબતની પૂછપરછ છે તે પણ કરવામાં આવી શકે છે. જી.
જી શનિ, આભાર.